ઘણાએ કહ્યું આટલી બધી સંખ્યા છે. ગઈકાલે જ એક દિવસ પહેલાં અહીંયા 1500 જણા Bharatiya Janata Party ના ઉમેદવારનું ફોર્મ ભરવા માટે આવ્યા હતા. આજે આપણે 10,000 જણા છીએ, પણ એનાથી આપણે કંઈ હરખાવાની જરૂર નથી. Bharatiya Janata Party ભલે રોડ ઉપર ના દેખાતી હોય, ભલે મંડપમાં ના હોય, પણ એમનું બૂથ મેનેજમેન્ટ એ બહુ પાવરફુલ છે. એ છેલ્લા દિવસે જુદી જુદી વાતો કરશે. મને હમણાં સોવનજી કહેતા હતા કે તમે ગમે તે કરશો પણ મશીન અમારી પાસે છે, એટલે અમે જીતી જઈશું. આવી તો જુદી જુદી વાતો લાવશે અને એના લીધે આપણામાંથી ઘણા બધા એવું વિચાર છે કે આપણે કોંગ્રેસને મત આપીએ છીએ છતાં પણ ભાજપમાં જાય છે તો આપણે મત શા માટે આપવો પડે? પણ આવી કોઈ વાતોમાં આવતા નહીં. આ એમની એક સિસ્ટમ છે, કોંગ્રેસના મત ઓછા થાય એટલા માટે. એક બૂથ ઉપર 1000 મત હોય અને 1000 મતમાંથી આપણે 50 જણા એવું વિચારીએ કે આ તો મશીન છે ને આમ છે ને તેમ છે, તો 2000 બૂથ છે આપણા લોકસભાના 2000 બૂથ, એક બૂથ ઉપર 50 વોટ એટલે 2000 બૂથ ઉપર 1 લાખ મતનો ફેર પડે, 1 લાખ લોકો મત આપવા ના જાય અને સામેના ઉમેદવારને 2 લાખનો ફાયદો થાય. એટલે આવી કોઈ વાતોમાં આવતા નહીં. તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમને હવે જે જવાબદારી આપવામાં આવે બૂથ લેવલની, તમારા વિસ્તારના, તમારા ગામના જે પણ મતદાન કરાવવાની તમને જવાબદારી આપવામાં આવે એ જવાબદારી તમે સારી રીતે નિભાવજો. તમને જે જવાબદારી આપવામાં આવે તમારા મોહલ્લાની કે તમારા ગામની તમે ચિંતા કરજો, બાજુના ગામની ચિંતા કરવા જતા નહીં. ઘણીવાર આપણું ખેતર ના આચવીએ એટલે બીજાના ખેતરની ખબર રાખવા જઈએ એટલે આપણું ખેતર ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? કાકા, ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? એટલે તમને બધાને વિનંતી કે તમે બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા, પણ હવે તમને જે પ્રમાણે સૂચના મળે એ પ્રમાણે વધુમાં વધુ વોટિંગ થાય. અહીં આટલી બધી સંખ્યા જોઈને આપણે ફૂલાવાની જરૂર નથી. આપણી ખરી મહેનત છેલ્લા 2-3 દિવસ માટેની છે. એ 2-3 દિવસ તમે સારી રીતે મહેનત કરો. ચંદનજી વિશે કંઈ કહેવાનું ના હોય. કોઈ પણ ઉમેદવાર ચૂંટણીની અંદર ઊભો રહે એટલે સામાન્ય લોકો એની 3 બાબત જોતા હોય છે. પહેલી કે ઉમેદવારનો ભૂતકાળ કેવો છે, એ ઉમેદવાર પક્ષ પલટું તો નથી, એ ઉમેદવાર કોઈ ધંધાકીય રીતે વેચાય એવો તો નથી. બીજી બાબત કે જીત્યા પછી એ લોકોની અંદર રહે છે કે નહીં, તમારા ફોન ઉપાડે છે કે નહીં, તમને તમારી સુખ દુઃખની અંદર એ ભાગીદાર બને છે કે નહીં. અને ત્રીજી મહત્ત્વની બાબત કે ધારાસભ્ય બન્યા પછી વેચાય છે કે નહીં. ચંદનજીનો તમે 5 વર્ષ સુધી આ અનુભવ કર્યો છે, એટલે મજબૂત પક્ષને વફાદાર રહી અને કામ કરનાર ઉમેદવાર છે. એટલે તમને બધાને વિનંતી કે વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય, આયોજનબદ્ધ મતદાન કઈ રીતે થાય એ માટે તમે વિચારો અને જે પ્રમાણે તમને માર્ગદર્શન આપવામાં આવે એ પ્રમાણે કામ કરશો તો જ આપણો વિજય નિશ્ચિત છે. બાકી જો આયોજનબદ્ધ રીતે કામ ન થયું તો છેલ્લા દિવસે, છેલ્લા 3 દિવસે ભાજપવાળા 2 2 5 5 10 10 મત વેણી જશે અને આપણે હારી જઈશું. એટલે તમને બધાને ફરીથી વિનંતી.